પ્રશ્ન ચાર બ, નીચેના આકારોને એક દૃત્યાંશ ભાગમાં ફેરવવાથી અને એક ચતુર્થાંશ ભાગમાં ફેરવવાથી કેવા દેખાશે તે દોરવાનું છે. ચાલો, એક પ્રશ્ન છે એ પૂછાશે. પ્રકરણ પાંચના પ્રશ્નો જોઈએ. ચાલો, આકારો તમને આપેલા છે. આકારોને એક તૃતીયાંશ ભાગમાં અને એક ચતુર્થાંશ ભાગમાં ફેરવીએ. ચાલો, સૌપ્રથમ ત્રિકોણ આપેલું છે, તો કે ત્રિકોણ નીચે ઉપરનો અણીવાળો ભાગ છે એ નીચે જતો રહેશે, એટલે એ એક તૃતીયાંશ ભાગમાં ફેરવાઈ ગયું. જ્યારે એક ચતુર્થાંશ ભાગમાં ફેરવાથી આપણે જમણી બાજુ ફેરવશું તો તેની અણી જમણી બાજુ જશે અને ડાબી બાજુ ફેરવશું તો ડાબી બાજુ, આપણે જમણી બાજુ ફેરવશું. ચાલો, બીજો આકાર આપેલો છે ચોરસ. ચોરસને તમે એક તૃતીયાંશ ભાગમાં કે એક ચતુર્થાંશ ભાગમાં, બંને ભાગમાં ફેરવતા ચોરસ છે એની આકૃતિ પહેલાં જેવી, એટલે કે મૂળ આકૃતિ જેવી જ દેખાશે. ચાલો, લંબચોરસને તમે એક તૃતીયાંશ ભાગમાં ફેરવો તો એ લંબચોરસ દેખાશે. જ્યારે એક ચતુર્થાંશ ભાગમાં ફેરવો ત્યારે લંબચોરસ છે એ ઊભો તમને દેખાશે. ચાલો, એના પછી ષટકોણ આપેલો છે, તો ષટકોણને તમે એક તૃતીયાંશમાં ભાગ ફેરવો તો બંને અણી છે એ એના જેવી જ રહેશે. જ્યારે એક ચતુર્થાંશ ભાગ ફેરવો ત્યારે આ બંને અણી છે એ ડાબી અને જમણી બાજુ જશે, જ્યારે એની બાજુ છે એ નીચે આવી જશે. અહીં તમારું આ સોલ્યુશન પૂરું થાય છે. Thank you.